મહત્વના મોટા સમાચાર. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ કાર્યકરોને કડક ચેતવણી. સાબરકાંઠામાં ઘમસાણમાં શાનું હતું? આખા દેશમાં સાબરકાંઠા સાબરકાંઠા હતું. તમારા બધાની નારાજગી અહીં મૂકીને જાઓ તો નારાજ થયેલા સમજી ગયા છે. પાર્ટીને જીતાડવા કામે લાગી જાઓ. તો ભીખાજી ઠાકોરની ટિકિટ પરત લીધા બાદ થયેલા વિવાદ મુદ્દે ટિપ્પણી કરી તો મોદી સાહેબ આગળ સાબરકાંઠાની ખોટી ખોટી વાતો થઈ, સી આર પાટીલનું નિવેદન. તો મારા કાર્યકરો ખૂબ જ મહેનતુ છે અને મોટી લીડ સાથે પરિણામ લાવશે. તો પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ કાર્યકરોને કડક ચેતવણી. સાબરકાંઠામાં ઘમસાણમાં શાનું હતું? આખા દેશમાં સાબરકાંઠા સાબરકાંઠા હતું. તમારા બધાની નારાજગી અહીં મૂકીને જાઓ, નારાજ થયેલા સમજી ગયા છે, તો પાર્ટીને જીતાડવા કામે લાગી જાઓ. તો ભીખાજી ઠાકોરની ટિકિટ પરત લીધા બાદ થયેલા વિવાદ મુદ્દે ટિપ્પણી.
આખા રાજ્યમાં ને આખા દેશમાં સાબરકાંઠા સાબરકાંઠા સાબરકાંઠા. અહીંયા તો કોઈને લડવું જ નથી, પાર્ટી માટે કામ જ કરવું છે, એવું છે ને? પણ તમે છે ને બધા એક મંજીરા બી લઈ આવજો હાથે હાથે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પાસે મહત્વાકાંક્ષા હોવી જોઈએ, એને પણ સાંસદ, ધારાસભ્ય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત લડવાની ઈચ્છા હોવી જોઈએ. ટિકિટ મળે તો એ લડે, ન મળે તો પાર્ટી જેને આપી હોય તેના માટે કામ કરે. હું જીતવા માટે જન્મ્યો છું એનો અર્થ એવો છે કે મારે જે કામ હું કરીશ એ કામમાં હું યશ મેળવીશ, એનો મતલબ છે જીતવા માટે જન્મ થયો છે. એનો એ અર્થ એવો નથી કે હું લડું હું જ જીતું, એવું ક્યારેય થતું નથી. પણ એક વાત યાદ રાખજો કે જો તમે બીજાને ટિકિટ મળીને નારાજ થઈ જાઓ કે જે તમને એવો અધિકાર નથી, માની લો કે તમને ટિકિટ મળી હોય અને તે વખતે જો બીજા નારાજ થશે તો તમારી સ્થિતિ કેવી થાય? અને એટલા માટે કોઈ પણ પ્રકારની નારાજગી હશે એને આજે અહીંયા જ મૂકીને જજો. નારાજ થવાનો અધિકાર હું આજે તમારી પાસેથી અહીંયાથી લઈ લઉં છું. મારે તો જીત જોઈએ છે. શાના માટે પ્રધાનમંત્રી મોદી સાહેબે ચિંતા કરવી પડે સાબરકાંઠામાં શું ચાલે છે? સાબરકાંઠા એ તો જીતવાવાળા કાર્યકર્તાઓની ટીમ છે. અહીંયા ગમે તેવી ચેલેન્જને ઉપાડવાવાળી આ ટીમ છે અને એ ટીમ પાસે પાંચ લાખની લીડની અપેક્ષા છે. ત્યારે કોઈ ભલે ગમે તે કહેતું હોય, મને તમારામાં વિશ્વાસ છે, તમારી તાકાતમાં, તમારી પ્રામાણિકતામાં, તમારા ખંતમાં, તમારા લોકો સાથેના સંપર્કમાં, તમારી કામ કરવાની પદ્ધતિમાં, એના આધારે હું કહું છું કે તમે ચોક્કસપણે પાંચ લાખની જે લીડની આપણે વાત કરીએ છીએ, જે તમે એવો સંકલ્પ કર્યો છે, મેં તો તમને ફક્ત હિસાબ બતાવ્યો છે કે આ પ્રમાણે જીત મેળવી શકાય, એ તમારી તાકાત છે, મારી કોઈ તાકાત નથી. પણ આ તમારી તાકાતને તમે ઉજાગર કરો, એના આધારે આ જીતનો સંકલ્પ કરો, આ સાત તારીખે મતદાન કરો અને ચોથી તારીખે ચોથી જૂનને દિવસે જ્યારે આ બેનનો વિજય સરઘસ નીકળે એ વિજય સરઘસમાં તમે સૌ પધારો, એના માટે હું તમને આજે જ આમંત્રણ પણ આપું છું.
કોઈ ઢીલી વાત કોઈએ કરવાની નથી. કોઈ ઢીલી વાત કરતો હોય તેને મોઢા પર કહી દેજો કે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, પાર્ટી માટે કામ કરવા માટે આવ્યો છું, કમળનો નિશાન જે લઈને આવ્યો છું એના માટે મારે કામ કરવું છે, મારે બીજી કોઈ વાત ના પડવાની જરૂર નથી. આ જ શબ્દ તમારા મોઢામાંથી હોવા જોઈએ. જે કોઈ નારાજ હતા એની નારાજગીના કારણો હતા, પણ એમને પણ સમજાવી લેવામાં આવ્યા છે. એ પોતે પણ સમજી ગયા છે. મનુષ્ય છે, નારાજ થવાનો સ્વભાવ હોય, એનો અધિકાર પણ હોય, પણ એક ક્ષણિક હોય. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે એ મનુષ્યથી ઉપર છે અને ત્યાં એને મનુષ્ય જેવો અધિકાર નથી. નારાજગી એ ભારતીય જનતા પાર્ટીના એક શિસ્તબદ્ધ પાર્ટીના કાર્યકર્તા માટે ક્યારેય સંભવ નથી. એ જ તમારી પાસેથી અપેક્ષા છે.
મેડિકલ ફિલ્ડના વીસ બાવીસ વર્ષના મારા કરિયરમાં એક કેસ મને હજી નથી ભૂલાતો. શાંતાબેન કરીને એક બા મારા ત્યાં મોતિયાનું ચેકઅપ કરાવવા આવ્યા. મેં કહ્યું, બા, બે ત્રણ મહિનાથી હેરાન થાવ છો તો વહેલા કેમ ના આવ્યા? એમને કહ્યું, ગામડેથી શહેરમાં આવવાનું અને એમાંય દવાખાનાના ખર્ચા અમને કેમ પોસાય બેટા? હું એકલી નહોતી જેને થયું કે આવું કેમ? આ પ્રશ્ન અને આ ચિંતા જઈને સ્પર્શ્યા આપણા નરેન્દ્રભાઈને પણ. એમની જ લીડરશીપમાં તો રાજ્યના ખૂણે ખૂણે પથરાયા રસ્તાઓ અને ઇમરજન્સીમાં દોડમ દોડ આવતી થઈ એકસો આઠ એમ્બ્યુલન્સ. હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ગ્રાસરૂટ સુધી વિસ્તારવામાં આવ્યું અને મેડિકલ કોલેજો પણ વધી. અત્યાધુનિક ટેકનોલોજી અને ઇક્વિપમેન્ટ્સથી સજ્જ ફેસિલિટીઝ સ્થાપવામાં આવી. સસ્તા ભાવે ગુણવત્તાયુક્ત દવાઓ મળતી થઈ. દેશભરમાં દસ હજારથી વધુ જન ઔષધિ કેન્દ્રો કાર્યરત થયા. ગરીબને ગંભીર બીમારી સામે લડવા મળ્યું રક્ષા કવચ, એ પણ લાખો રૂપિયાની મફત સારવારના સ્વરૂપે. શાંતાબા જેવી લાખો માતાઓના આશીર્વાદથી એ સેવાભાવી પુત્ર હવે આવનારી પેઢીને આપશે એક સ્વસ્થ જીવનની ભેટ. માત્ર બે જ દાયકામાં રાજ્યના હેલ્થ સેક્ટરે જોયું છે જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન, અને એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.